બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈપણ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. ન્યૂ મોડલ ફાર્મટ્રેક બેતાલીસ tractor છે, ચેમ્પિયન મોડલ, જે મોડલની વિગત નથી આવેલી કેટલાનું છે, પણ એકવીસ બાવીસ અથવા બાવીસ ત્રેવીસનું મોડલ છે આ ફાર્મટ્રેક બેતાલીસ અને ભાઈને વેચવાનું છે. આખું tractor company condition, company fitting છે, ટાયર પણ કંપનીના છે, સાઇડ ગેર tractor છે. ફાર્મટ્રેક બેતાલીસ ચેમ્પિયન મોડલમાં tractor છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. આખું tractor કંપની કન્ડિશનમાં અને કંપની ફિટિંગ છે, ક્યાંય પણ સ્ક્રેચીસ નથી, કલરમાં પણ બેસ્ટ tractor છે અને ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને ન્યૂ tractor ખરીદવાની ઈચ્છા હોય ફાર્મટ્રેક ચેમ્પિયન મોડલ બેતાલીસ, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. આ ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે છ લાખ એંસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને tractor જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ બારુડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે તમે મેળવી શકો છો. ત્યારબાદ મારુતિ સુઝુકી ઇકો સ્ટાર છે, જે મોડલ બે હજાર એકવીસનું છે અને ભાઈને વેચવાનું છે. બે હજાર એકવીસ model, C N G plus petrol, Maruti Suzuki કંપનીની ઇકો સ્ટાર કાર, જે માત્ર સાડત્રીસ હજાર અને ત્રણસો કિલોમીટર ચાલેલી છે. વીમો ચાલુ છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી છે, ચારે ચાર ટાયર ઓકે છે. પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો સુરત, તાલુકો માંડવી, ગામ ગોડ સાંબામાં તમને તેજસભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર આઠ wegonR કાર છે. બે હજાર આઠ મોડલ wegonR car છે મારુતિ સુઝુકી કંપનીની, જે ભાઈને વેચવાની છે. કન્ડિશનમાં પણ ખૂબ સારી છે, રનિંગ કન્ડિશન ગાડી છે, જીજે એઇટ પાર્સિંગ અને બે હજાર આઠનું મોડલ. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ મારુતિ સુઝુકી wegonR કાર, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. ચારે ચાર ટાયર પણ સારા છે, રનિંગ કન્ડિશનમાં ગાડી છે, wegonR ગાડી છે અને કિંમત આ મારુતિ સુઝુકી wegonR કારની ભાઈ રાખેલી છે એક લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને ગાડી તમને જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો ભેસણ, ગામ ભાડથર, મુકેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ટીલ ટ્રેક mini tractor છે, મોડલ બે હજાર સત્તરનું છે. સ્ટીલ ટ્રેક mini tractor જે બાવીસો કલાક ચાલેલું છે અને ભાઈને વેચવાનું છે.
કન્ડિશન સારી છે, બાવીસો કલાક ચાલેલું છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો એક લાખ સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ mahindra tractor છે, મોડલ બે હજાર આઠનું છે. mahindra ચારસો પિચોતેર ડીઆઈ બે હજાર આઠ મોડલ ભાઈને વેચવાનું છે. કન્ડિશનમાં પણ સારું છે, જીજે તેર પાર્સિંગ છે, રનિંગ કન્ડિશન tractor છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ mahindra ચારસો પિચોતેર ડીઆઈ, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. કિંમત આ mahindra ચારસો પિચોતેર ડીઆઈની ભાઈ રાખેલી છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે એક લાખ ત્રીસ હજારમાં. અને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, ગામ ચાંદરેલિયા, અનકભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે અનકભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રિક્ષા છે. આ રિક્ષા મોડલ બે હજાર સાતનું છે અને ભાઈને વેચવાની છે. બે હજાર સાત મોડલ રિક્ષા. વીડિયો આપણી ચેનલ પર રિક્ષાનો જોઈ શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં રિક્ષા છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ભાઈને વેચવાની છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ રિક્ષા બે હજાર સાત મોડલ, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. આપણે મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ રિક્ષા વિશે મેળવી શકો છો. કિંમત આ રિક્ષાની ભાઈ રાખેલી છે ચાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને રિક્ષા તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ પીપરાડી, બાબુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે બાબુભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર મશીન છે, મોડલ બે હજાર ચૌદનું છે આ થ્રેચર અને ભાઈને વેચવાનું છે. બે હજાર ચૌદ મોડલ થ્રેચર છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે અને ભાઈને વેચવાનું છે. બાલાજી કંપનીનું આ થ્રેચર છે, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ બાલાજી કંપનીનું થ્રેચર ખરીદવાની ઈચ્છા હોય તો સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર પણ કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા, ગામ નાની ડુંગડોમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બાઇક છે, મોડલ ઓગણીસો ને એકાણુંનું છે, આખું બાઇક મોડિફાઈ કરેલું છે. ઓલ્ડ મોડલ ઓગણીસો એકાણું હીરો હોન્ડા કંપનીનું સીડી હંડ્રેડ બાઇક છે અને આખું બાઇક જનરલ મોડિફાઈ કરેલું છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી અત્યારે બાઇકમાં. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં બાઇક છે આ સીડી હંડ્રેડ બાઇક ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ હીરો કંપનીનું સીડી હંડ્રેડ, તો ચૌદ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, ગામ વરતેજમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બાઇક વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.